એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે તો લો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે થઈ છે રક્ષાબંધન. તો હું અહીંયા અમદાવાદ આવી છું, એ તમે આગળના બ્લોગમાં તમે જોયું જ તે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ. હું છું બહાર મારા ભાઈ જોડે, થોડીક વસ્તુ લાવવાની છે ઘરની, તો અમે જઈએ છીએ બહાર અને થોડી ખરીદી બી કરવાની છે મારે.
તો અમારે દાદા છે, એના બેન આવ્યા
ઊભી થઈ.
હે રામ,
છે રાખડી બાંધવા. તો જો રાખડી બાંધવા આવ્યા છે તો રાખડી બાંધે છે. આ ઉંમરે તે એમને બેનને એટલો પ્રેમ છે કે રાખડી બાંધવા આવ્યા.
રામ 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 રામ, જય ભગવાન, જય ભગવાન. રામ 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 રામ
હે મારા બાપ, જાઓ. જય માતાજી, આજા નરવા બધાને રાખજો.
રામ રામ રામ.
એ રામ સીતારામ.
દાદા અહીં જુઓ,
બાપા, બાબલા હમો જવો.
અહીં જુઓ, અહીં
સારો.
બાંધજો.
હે રામ
જોયો, આ ઉંમરે એટલો પ્રેમ છે ભાઈ બેનને, રાખડી બાંધવા સ્પેશિયલ અમારા ઘરે આવ્યા છે.
માતાજી ભગવાન રાખ.
માતાજી, હાજા નરવા રાખો મારા બાપરિયા, મારા ભાઈને.
ઓ ને કોને સુખ રાખે.
બે આ માને બે બે બાબા મોટા થઈ ગયા દીકરા.
માને બે વાતે બેટા.
રામ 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 રામ. હા, હોય બે ચોય વાંધો નહીં.
એ રામ.
સીતારામ સીતારામ
ભાભી રાખડી લાવ્યા છે.
સીતારામ
બસ લ્યો, મૂકી દો બાપા. રામ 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 બાપા, સુખી રહો.
રામ રામ રામ.
હે બાબલા હમો જોવો.
હા, આમ કાન કે આતમ હોય.
રે ખડીક બાપા.
રામ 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 રામ.
હારો બાપા, પવરાના રામ મારા બાપુ ગયા.
આ મજા.
તો આપણે આવી ગયા છીએ, કિંજલે છે ને ભાઈ બનાવેલા છે તેમના ઘરે અને મારા પરમ મિત્રના સન એના ઘરે. તો એ લોકો જવાના હતા બારગામ, તો આપણે એક દી અગાઉ એમને રાખડી બાંધવા પહોંચી ગયા હતા. તો હજી એક આમથીના પણ એક નાના ભાઈ છે આમના, એને પણ કિંજલે ભાઈ બનાવેલા છે, પણ એ ઘરે હાજર નહોતા, બહારગામ ગયા હતા. તો કિંજલ કે ચલો એક ભાઈ છે તો એને આપણે રાખડી બાંધતા આવીએ અને બીજા ભાઈ માટે આપણે રાખડી મોકલતા આવીએ. તો કીધું ચલો આપણે.
તો હવે હું બાંધું છું મારા ભાઈની રાખડી. આવી છે મારા પપ્પાને હું બાંધું છું. મારા ભાઈને તો બાંધી દીધી, હવે મારા પપ્પાને બાંધું છું. ત્રણેય ભાઈની રાખડી બાંધી દીધી મેં. તમને ગિફ્ટ આવી ગયું છે, મારા ભાઈએ ગિફ્ટ આપ્યું છે મને. જોઈએ શું લાવ્યું છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો મારો ભાઈ લાવ્યો છે વોચ, મારી માટે સ્માર્ટ વોચ, જોઈ શકો છો. તો જોઈએ આપણે નીતિન લાવ્યા હતા એવી લાવ્યો છે કે એનાથી અલગ છે, કેમ કે નીતિન લાવ્યા હતા એ મોડલ થોડુંક મોટું હતું. આપણે આમાં જોઈએ આ મારા હાથમાં આવે છે કે નહીં. લાઈટ ચાલુ છે ને?
તો આપણે આનું ઓપનિંગ કરીએ હવે. આ કાઢ નાખું ને, આખું કાઢ નાખું. તો તમે જુઓ, વોચ આવી છે મારે ગિફ્ટમાં, અને આ પહેરી છે હું કાઢી નાખું. ગિફ્ટ આવ્યું છે એ પહેરી લઉં રક્ષાબંધનનું. તો આ આપણા હાથ ઉપર સેટ થઈ ગઈ છે. નાનામાં નાનું મોડેલ આવે એ મારો ભાઈ લાવ્યો છે આ વખતે, જોઈ શકો છો. હમ બહુ મસ્ત ગિફ્ટ લાવ્યો છે. Thank you ભાઈ. મહાદેવ.
હાય હેતી આવી.
ભાઈ જગાડ.
ભાઈ હેતી આવી, હેતી લે. કે
હા ભાઈ, કે ભાઈ જાગ કે
કે જા કે.
ઊભો થા, હું રાખડી બાંધવા આવી કે. હા જગાડ. જો દીદી આવી. કાનનો કહેતો હતો ને દીદી ક્યારે આવશે, દીદી ક્યારે આવશે, એટલે દીદી આવી.
ક્યારનો કહેતો તો ફોન કર, ફોન કર.
હા દીદી આવી.
દીદી આવી કે.
સવારે અગિયાર વાગ્યાની હુઈ ગઈ હતી, દોઢ વાગે જાગી.
પણ આ
મેં કૂતી ભલે હુવા જ દ્યો, બપોર જાવું છે એટલે જાગે તોય વાંધો નહીં.
હા જગાડો ભાઈને.
સગા ભાઈ
ખાધું.
અંશુ કોણ આવ્યું? હે હેતુ આવી. હે એ હેતુ ટકુ. હાલો ભાઈ, અંશની બેન આવી ગઈ છે ને આપણે બેન આવી ગયા છે. કેમ?
હાલ મોટું થઈ જાવ તને ચાંદલો મોટો.
તો હાલો હવે રાખડી બાંધી દ્યો. પાંચ વાગ્યા, પાંચ.
એ બે જતા પપ્પા પર.
કેટલા વાગ્યા? પાંચ. કાન છો હંસ તો ભાઈ ઊંઘ લઈ લીધી દીદીને સંભાળી સંભાળીને. કેમ હે ને વાઈટ જોઈ જોઈને ઊંઘ આવી ગઈ ને તને? હવે શું કરવાનું? રાખડી બાંધવાની છે?